Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લા પત્રકાર પરિષદ દ્વારા વઢિયાર પંથકના ભામાશા મિતેશભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપ પરિવારનું જલારામ બાપાની સ્મૃતિ ભેટ આપીને સન્માન કરાયું. તાજેતરમાં જ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા યોજવામાં આવેલા કેમ્પમાં સહયોગીદાતા મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, જલિયાણ ગ્રુપ હારીજનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મહામેળામાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાઓના સહયોગથી મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં વઢિયાર પંથકમાં ભામાશા મિતેશભાઈ ઠક્કરે ઉધાર હાથે સહયોગી ફાળો આપતા તેનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જલારામ બાપાની સ્મૃતિ ભેટ, માતાજીનું ખેસ, શાલ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા પત્રકાર પરિષદના હોદ્દેદારો, જલિયાણ ગ્રુપ મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, વર્ધીલાલ ઠક્કર, જલિયાણ ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.